નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છથી. જિલ્લા પંચાયતના સદસ્ય, અબડાસા તાલુકાના સરપંચ સંગઠન પ્રમુખ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીએ કચ્છમાં કાયમી શિક્ષકોની ભરતી તથા પ્રતિક્રિયા આપી. કચ્છમાં કાયમી શિક્ષકોની ભરતી માટે ઐતિહાસિક નિર્ણય કરતી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર. કચ્છના ધારાસભ્યો અને સાંસદ શ્રી તેમજ આગેવાનોની રજૂઆત ફળી. કચ્છમાં શિક્ષકોની કાયમી ઘરના પ્રશ્નો રહેતા તેના માટે કચ્છના ધારાસભ્યો અને આગેવાનો સરકારમાં રજૂઆતો પણ રજૂઆતો પણ કરતા છેલ્લે જિલ્લા ફેર શિક્ષકો બદલીમાં પણ ઘણા શિક્ષકોની બદલી કરાઈ ત્યારે કચ્છમાં શિક્ષણ માટે મોટો પ્રશ્ન હતો. વિસ્તારની દ્રષ્ટિએ મોટો વિસ્તાર ધરાવતો કચ્છ માટે શિક્ષકોનો મોટો પ્રશ્ન હતો. શિક્ષકોની કચ્છમાં કાયમી ભરતી માટે ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર સાહેબ અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સાહેબની આજે જાહેરાતથી ધોરણ એકથી પાંચમાં પચીસો શિક્ષકો અને ધોરણ પાંચથી આઠમાં સોળસો શિક્ષકો એમ કુલ એકતાલીસો શિક્ષકોની ભરતી કચ્છમાં જ કરવાની જાહેરાત કરવામાં આવી છે અને જ્યાં સુધી શિક્ષકો નિવૃત્ત ન થાય ત્યાં સુધી કચ્છમાં જ નોકરી કરવી તેવી જાહેરાત કરતા કચ્છમાં ખુશીની લહેર જોવા મળી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
કચ્છ માટે આમ તો આપણે કહીએ કે આજે આપણે ઘરે ખરેખર મીઠાઈ અને ગામમાં પણ મીઠાઈની વહેંચણી કરી અને મીઠાઈ બધાને મોં મીઠું કરાવવું જોઈએ, કારણ કે આજે કચ્છ માટે એક ઐતિહાસિક નિર્ણય આપણા ધારાસભ્યો, છ છ આપણા ધારાસભ્યો, આપણા પ્રમુખશ્રી, આપણા એમપી વિનોદભાઈ અને કચ્છ ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ દ્વારા અવારનવાર રજૂઆતો સરકારમાં થતી અને આજે જ્યારે સરકારે નિર્ણય લીધો છે કે કચ્છમાં શિક્ષકોની એકતાલીસો, એકથી પાંચ અને છથી આઠમાં જે એકતાલીસો શિક્ષકોની ઘટ હતી તે ઘટ આજે પૂર્ણ કરવામાં આવશે. અને પૂર્ણ કરવા પાછળ પણ એક મોટો નિર્ણય છે કે જે પણ શિક્ષકો હવે ભરતી કરી અને કચ્છમાં આવશે એ શિક્ષકને પૂરેપૂરી એની નિવૃત્ત થાય ત્યાં સુધી એની કચ્છમાં જ નિમણૂક કરવામાં આવશે, અહીંયાથી બદલી કરીને જશે નહીં. કારણ કે આ નિર્ણયને સરપંચ સંગઠન અબડાસા વતી અમે દિલથી આવકારીએ છીએ, કારણ કે જે આપણે જે કહીએ અને તમારું મીડિયા પણ અવારનવાર શિક્ષકોની ઘટ વિશે લખતું અને ચિંતા પણ કરતું કે ખરેખર શિક્ષકોની ઘટ એટલે આપણો પાયો નબળો થતો જાય છે. પણ આજે જે સરકારનો નિર્ણય લીધો છે અને સરકારને પણ આપણે ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપીએ છીએ અને આપણા ધારાસભ્યશ્રીઓને કે તમામે તમામ સાથે રહીને જે રજૂઆત કરી છે, કચ્છની કચ્છના જીવાદોરી સમાન પ્રશ્ન માટે રજૂઆત કરી તે માટે એમનો ખૂબ ખૂબ અભિનંદન પણ આપીએ. અને કચ્છના હજી પણ જે પણ પ્રશ્નો બાકી હોય એના માટે પણ આ બધા ધારાસભ્યો ભેગા થઈ, આખી ટીમ ભેગા થઈ અને આવી રજૂઆતો કરતા રહે. તમામે તમામ ધારાસભ્યો, સરકારશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યો હોય, જિલ્લા પંચાયતના પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીની ટીમને અમે સરપંચ સંગઠન અબડાસા વતીથી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
આજે કચ્છ જિલ્લા માટે શિક્ષણમાં શિક્ષણમાં ઐતિહાસિક નિર્ણય કરતી આપણી ગુજરાત સરકારની ભાજપ સરકાર આજે આપણા કચ્છ જિલ્લાના સૌ આપણા ધારાસભ્યશ્રીઓ, આપણા કચ્છના સાંસદ શ્રી વિનોદ ચાવડા સાહેબ, આપણા કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી માનનીય દેવજીભાઈ, તેમની સાથે સૌ કચ્છ જિલ્લાના આપણા આગેવાનો, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા અને સૌ આગેવાનોની રજૂઆતથી આપણા કચ્છમાં જે આપણે કાયમી ઘટનો જે પ્રશ્ન રહેતો હતો એને પૂર્ણ કરવા માટે આજે ગુજરાતની સરકારે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા શિક્ષણના આપણા કેબિનેટ મંત્રી શ્રી ડિંડોર સાહેબ, આપણા કચ્છ જિલ્લા આપણા કચ્છ જિલ્લાના આપણા પ્રભારી મંત્રી અને રાજ્ય કક્ષાના આપણા શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, તેમની આપણે કચ્છ જિલ્લાના સૌ આગેવાનો, ધારાસભ્યશ્રીઓ રજૂઆત કરતા આજે કચ્છ જિલ્લા માટે કાયમી શિક્ષકો માટે આપણે એકથી પાંચમાં આપણે છવ્વીસો આપણા શિક્ષકો અને છથી આઠમાં પંદરસો શિક્ષકો, એમ કુલ મળીને એકતાલીસ એકતાલીસો શિક્ષકોની જ્યારે આપણે આ આપણે જાહેરાત કરી છે અને એ શિક્ષકો કાયમી આપણે નિવૃત્ત થાય ત્યાં સુધી આપણે અહીંયા કચ્છ જિલ્લામાં આપણે સેવા આપશે એવો ઐતિહાસિક નિર્ણય જ્યારે આપણે આ ભાજપની સરકારે આપણે આપણે જ્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારે જ્યારે કર્યો છે એના માટે આપણે આપણે પટેલ સાહેબનો અમે અને તેમની સાથે આપણે સૌ ધારાસભ્યશ્રીઓ, શાસનશ્રી, આપણે આપણા દેવજીભાઈ સૌનો આપણે અત્રેથી અબડાસા તાલુકા વતી આપણે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
શિક્ષણની એક જાહેરાત સીએમ સાહેબે કરી અને આપણા કચ્છના ધારાસભ્યો, સંસદસભ્યો અને પ્રમુખ, જિલ્લા પ્રમુખ બધાએ, બધી આખી ટીમ, બધાનો ખૂબ ખૂબ આભાર. એવી રીતે જ કચ્છમાં લાભ મળવો જોઈએ કે હવે એ છે કે પોલીસ છે, પોલીસ પર કચ્છની હોય, છોકરા હોય કચ્છના ભરતી થાય, પોલીસને તાલુકાના હોય, મામલતદારના હોય, કોઈ પણ સરકારી નોકરી હોય એ કચ્છના થાય. હકીકતમાં કચ્છ પહેલાં દિલ્હી સાથે જોડેલો હતો, અલગ કચ્છ હતું. હવે કચ્છ ગુજરાતમાં જ્યારે મળ્યું છે તો કચ્છને લાભ મળવો જોઈએ. કચ્છના છોકરા ભટકતા હોય ને બહારના છોકરા આવે તો એ એક મનમાં થાય કે અમને નોકરી ક્યારે મળશે. તો જેમ ધારાસભ્ય શ્રી મહેનત કરી છે, હજી એક એક ઝટકો અમને કચ્છ માટે આપી દે તો કચ્છને બધા કચ્છના છોકરાને નોકરીઓ મળે. ખૂબ ખૂબ આભાર.